તો શું કે ફેમિલી, ફરિયાદના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તો તમને ટાઇટલના થંબનેલ તો ખબર જ છે, મહાશિવરાત્રી છે, સ્પેશિયલ વ્લોગ છે. આપણે ભોલેનાથના દર્શન કરીએ અને ભાંગ ભાંગ પીતા આવીએ. તો કોણ કોણ આવી છે જોઈ લો. અમારી જિંદગી છે, અમારી જિંદગી બા તૈયાર થઈ ગયા, જોઈ લો, હે ને? એ જિંકુ મા બેટી અત્યારે નહીં જો. સારું, તમે કન્ટિન્યુ ત્યાં સુધી જોતા રહ્યો, બરાબર? દર્શન કરીએ એ બધું બતાવીએ તમને આગળ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ જોતા રહ્યો.
તમે ખીજાણા, તમે ખીજાણા શું કામ એમ કે બેડીને ખબર પડે છે બહુ બધી. હમ
આમ જો ભીડ જો, જો આ બધી કેટલી ભીડ છે આ બધી જોઈ લો, હે ને? આ બધી ગાડીયા ગાડીઓ છે.
રામજીભાઈ નો
કોણ
પગે લાગો. હા, સારું હે ને,
એ બાકી રમકડા બમકડા વાળા આવી ગયા. હા,
લાઈટ વાળું.
ભીડ બાકી હે એટલી બધી ને, હા ભીડ વધી ગઈ જો. હા, તો ભીડ તો જો, એ ઝીણકી, એ ઝીંકી
જો આમે આમે તો બગીચો બધું
આ બાજુ જો આમ સામે છે બધું.
કઈ ને આજ કાઢો ને મોર
ભીડ એટલી છે, વારો આવે તો આવે, વારો આવે એવું લાગતું નથી હજી.
મશીન નો વારો આવે.
અહીંયા મિત્રો દર્શન કરી લીધા છે અને હવે બહાર નીકળી ગયા. આ બધા જો બેઠા છે, જોઈ લો. આ બાજુ બધા છોકરા રમે છે, જો આ આશ્રમ હે આ બધું આખો અહીંયા હે. આ બાજુ બધા છોકરા રમે છે, જો આ ગાર્ડનમાં છોકરા રમે છે બધા, હે ને? જ્યારે પ્રોગ્રામ હોય ને ત્યારે ભારતીય આશ્રમ હોય. આપણે લાઈવ વિડીયો એક નાખેલો છે, કીર્તિદાન ગઢવીનો પણ બ્લોગ આમાં નાખેલો છે, એટલે એ પણ જોતા આવજો તમે ના જોયો હોય હજી સુધી તો. અને આજનો વ્લોગ પણ જોતા આવજો અને તમને કેમ લાગે છે કોમેન્ટ પણ કરતા આવજો.
પબ્લિક આજે પબ્લિક ફૂલ છે. આ શિવરાત્રી છે ને એટલે પબ્લિક ફૂલ રહેવાનું. હજી તો બધા આવે જ છે હજી જો. અને આ બધા ફોટો શૂટિંગ ને બધું ચાલુ છે. અહીંયા બધા ગોઠવાઈ ગયા જો. હજી કેટલું પબ્લિક આવે જો, સમજો. હજી અહીંયા કને તો ભીડ જો કેટલી છે, જોઈ લ્યો. જવું છે ને હવે ઘરે? હા, આમ જો પબ્લિક તો જો કેટલું આવે છે.
એની હાટુ લાઈટ વાળું લે ને.
ક્યાં હે? હા, રમકડા છે જો અહીંયા. હા, રમક, હા, આમ જો અહીંયા લારીઓ વાળા એને જો તો ખરા કેટલા બધા છે અહીંયા. આ બધું રમકડા લારીઓ બારીઓ બધા બધી બાજુ છે એટલા જોઈ. હજી તો આમ જો આમ બધે છે ને ભાઈ. ક્યાં રમકડું? આ રહ્યું. શું કે મિત્રો, અત્યારે બે રમકડા અમે લઈ લીધા અમારી ઝીણકીના ગીતા માટે. જોઈ લો, તમને કેવા લાગ્યા કમેન્ટ કરતા જાઓ. હવે ભાંગ પી લઈ થોડી. કાં ભાંગ પીવી છે ને? ઊભી રે રે. બાકી આમ જો ભીડ ભાડ છે અહીંયા ભાંગનો, આમ જો અહીંયા લાઈને લાઈને જોવો તો ખરા, આમ જો કેટલી બધી લાઈન છે ને. બાકી લાઈન કાંઈ ઘટે નહીં. જો તપેલા ભરી ભરી ભાંગ પીવાનું ચાલુ થઈ ગયું છે. સમજો કેમ હે લાઈટ મને પીવા દેતો, મને ફાવે છે કે નહીં?
તીખી લાગી.
કે મસ્ત હજી કલાક લેવો મસ્ત. ભાંગ એક નંબરની છો, પણ હું બહુ પીતો નથી છે ને એટલે પબ્લિક ફૂલ રહેવાનું. હવે દર્શન કરી લીધા, હવે જોઈએ ઘર બાજુ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ જોતા રહ્યો. તમને ગમે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.